જય રામાપીર. આજે આપણે ધોરણ બારના તત્વજ્ઞાન વિષયમાં પાઠ નંબર સાત નિરૂપાધિક સંવિધાનમાં મનોયત્ન સાર પોતરનો અભ્યાસ કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વિધાનોમાં લખો. તેનો પહેલો પ્રશ્ન, સંવિધાનમાં મધ્યમપદના સ્થાને શક્યતાઓ કેટલી છે? ઉત્તર, સંવિધાનમાં મધ્યમપદના સ્થાનની કુલ ચાર શક્યતાઓ છે. કઈ આકૃતિમાં મધ્યમપદ બંને આધાર વિધાનમાં વિધેયપદના સ્થાને હોય છે? ઉત્તર, બીજી આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનમાં વિધેયપદના સ્થાને હોય છે. માન્ય રૂપવાળા સંવિધાનમાં હા, હ, ન ભેદનું પક્ષ વિધાન કયું છે? માન્ય રૂપવાળા સંવિધાનમાં હા, હ, ન ભેદનું પક્ષ વિધાન હ છે. પ્રશ્ન નંબર ચાર, સંવિધાનનું રૂપ દર્શાવવા માટે શું જરૂરી છે? સંવિધાનનું રૂપ દર્શાવવા માટે તેની આકૃતિ અને ભેદ જાણવા જરૂરી છે. સંવિધાનના શક્ય ભેદો કેટલા છે? સંવિધાનના શક્ય ભેદો બસો ને છાસઠ છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષેપમાં લખો. સંવિધાનની આકૃતિ એટલે શું? સંવિધાનની આકૃતિ એટલે સંવિધાનમાં બંને આધાર વિધાન આધાર વિધાનોમાં મધ્યપદ લિખિત સ્થાન પરથી નક્કી થતું સંવિધાનનું રૂપ. સંવિધાનની પહેલી અને ચોથી આકૃતિમાં મધ્યપદનું સ્થાન જણાવો. સંવિધાનની પહેલી આકૃતિમાં મધ્યમપદ સાધ્ય વિધાનમાં ઉપેક્ષાના સ્થાને અને પક્ષ વિધાન વિધેયપદના સ્થાને હોય છે. સંવિધાનની ચોથી આકૃતિ મધ્યમપદ સંવિધાનમાં વિધેયપદના સ્થાને અને પક્ષ વિધાનમાં ઉદ્દેપદના સ્થાને હોય છે.
પ્રશ્ન નંબર ત્રણ, સંવિધાનનો ભેદ એટલે શું? સંવિધાનનો ભેદ એટલે સંવિધાનમાં આવતા બંને નિરૂપાધિક વિધાનોના પ્રકાર અને ક્રમના આધારે નક્કી થતું સંવિધાનનું રૂપ. માન્ય રૂપવાળા સંવિધાનના હા હ હ ભેદનું અર્થઘટન કરો. માન્ય રૂપવાળા સંવિધાનમાં હા હા હાનું ભેદ અર્થઘટન આ પ્રમાણે છે. માન્ય રૂપવાળા સંવિધાનમાં સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન પણ હા હોય છે. પ્રશ્ન નંબર પાંચ, સંવિધાનની આકૃતિ કેટલી છે? તેના નામ લખો. સંવિધાનની આકૃતિ ચાર છે. તેના નામ આ પ્રમાણે છે: સંવિધાનની પહેલી આકૃતિ, સંવિધાનની બીજી આકૃતિ, સંવિધાનની ત્રીજી આકૃતિ અને સંવિધાનની ચોથી આકૃતિ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના સંવિધાનના આકૃતિ અને ભેદ જણાવો. તેમાં પહેલો પોઈન્ટ તેમાં પહેલો પોઈન્ટ છે, સર્વ વિધાનો માહિતી પ્રદાનાત્મક છે. કોઈ પણ વાક્ય માહિતી પ્રદાનાત્મક નથી. કોઈ પણ વાક્ય વિધાન નથી. તે માટે વિધાનો વિધાનો માટે સા સાધ્યપદ, માહિતીના માહિતી પદાત્મક છે તે માટે મ મધ્યમ પદ, કોઈ પણ વાક્ય તે માટે પ પક્ષપદ અને માહિતગાર માટે મધ્યમ પદ. અહીં પણ કોઈ પણ વાક્ય તે માટે પક્ષ અને વિધાન નથી તે માટે સા આકૃતિ. હવે અહીંયા આપણે આકૃતિ અને ભેદ. આકૃતિ અહીંયા ઊંધો સી છે તે માટે બીજી આકૃતિ અને ભેદ અહીંયા સર્વ છે તે માટે હા, કોઈ પણ નથી એટલે ના. અહીંયા ભેદ હા, ના, ના. બીજો પ્રશ્ન, સર્વ બાળકો રમતિયાળ છે, ટીનું બાળક છે તે તેથી ટીનું રમતિયાળ છે. તેના માટે આપણે રમતિયાળ માટે સા, બાળકો માટે મધ્યપદ બાળકો, મધ્યમ ટીનું પક્ષપદ, ટીનું માટે પક્ષ, અહીંયા સા. હા હા હા. આકૃતિ નંબર પહેલી, ભેદ હા હા હા. પ્રશ્ન નંબર ત્રણ, કેટલાક સુધારાવાદી સંસ્થાઓ છે. સર્વ સુધારાવાદીઓ આદર્શવાદી છે, તેથી કેટલાક આદર્શવાદીઓ સંસ્થાદાર છે. તેને આપણે આકૃતિ દોરીશું. સંસ્થાવાદ એટલે સાધ્ય પદ, સુધારાવાદી મધ્યમ પદ, સુધારાવાદી મધ્યમ પદ, આદર્શ આદર્શવાદી તે માટે પક્ષપદ, આદર્શવાદી પક્ષ અને સાધ્ય. આકૃતિ કેટલાક છે તે માટે હ, સર્વ તે તે માટે હા, કેટલાક છે તે માટે હ. આકૃતિ નંબર ત્રીજી, ભેદ હ હા હા. પ્રશ્ન નંબર ચાર, સર્વ નેતાઓ નિડર છે. કેટલાક ગુજરાતીઓ નેતાઓ છે, તેથી કેટલાક ગુજરાતીઓ નીડર છે. આકૃતિ નીડર એટલે સાધ્ય પદ, નેતા એટલે મધ્યમ પદ, ગુજરાતીઓ તે માટે પક્ષપદ, નેતાઓ પાછા મધ્યમ પદ, ગુજરાતી તે પક્ષ પદ, આ સાધ્ય પદ. સર્વ માટે હા, કેટલાક માટે હ, કેટલાક માટે હ. આકૃતિ નંબર પહેલી, આકૃતિ ભેદ હા હ હ.
પ્રશ્ન નંબર પાંચ, સર્વ મજૂર નેતાઓ સામાજિકવાદી છે. કોઈ પણ પૈસાદાર સામાજિકવાદી નથી, તેથી કોઈ પણ પૈસાદાર મજૂર મજૂર નેતા નથી, મજૂર નેતા નથી. તે માટે સાધ્ય પદ, સમાજવાદી મધ્યપદ, સમાજવાદી મધ્યપદ, પૈસાદાર માટે પક્ષ, પૈસાદાર માટે પક્ષપદ, મજૂરવાદ માટે સાધ્ય પદ. સર્વ છે તે માટે હા, કોઈ પણ નથી તે માટે ના, કોઈ પણ નથી ના. આકૃતિ આકૃતિ નંબર બીજી, ભેદ, હા, ના, ના. પ્રશ્ન છ, સર્વ દેશ સેવકો પરોપકારી છે. ગાંધીજી દેશ સેવક છે, તેથી ગાંધીજી પરોપકારી છે. તેની આકૃતિ, પરોપકારી માટે સાધ્ય પદ, દેશ સેવક મધ્યપદ, ગાંધીજી પક્ષપદ, પક્ષ સાધ્ય. આકૃતિ. આકૃતિ પહેલી, ભેદ, સર્વ છે તે માટે હા હા, ભેદ થઈ ગયો, હા હા હા. પ્રશ્ન સાત, સર્વ તત્વ તત્વો ચિંતકો છે. કેટલાક ચિંતકો કો ગાણિતિકો નથી, તેથી કેટલાક ગાણિતિકો તત્વજ્ઞાની નથી. તેને આપણે આકૃતિ પહેલાં દોરી છે. સાધ્ય પદ, મધ્યમ પદ, મધ્યમ પદ, પક્ષ, પક્ષ, સા. સર્વ હા, કેટલાક ન, કેટલાક ન. આકૃતિ આકૃતિ ચોથી, ભેદ, હા, ન, ન.
પ્રશ્ન નંબર આઠ, કોઈ પણ વિદ્યાર્થી આળસુ નથી. વરુણ વિદ્યાર્થી છે, તેથી વરુણ આળસી નથી. તેની આકૃતિ સાધ્યપદ, મધ્ય પક્ષ, સોરી, આ પક્ષપત્ર. આકૃતિમાં કોઈ પણ નથી. ના, વરુણ સર્વ છે. હા, ના. આકૃતિ આકૃતિ નંબર પહેલી, ભેદ, ના, હા, ના. પ્રશ્ન નવ, સર્વ વકીલો વાચાળ છે. કેટલાક વકીલો વિદ્વાનો છે, તેથી કેટલાક વિદ્યાર્થી વાચાળ છે. તેમાં આકૃતિ સાધ્યપદ, મધ્યપદ, મધ્ય પક્ષ, પક્ષ, પક્ષ. આકૃતિ ત્રીજી, ભેદ, સર્વ છે હા, કેટલાક છે હ, હ. ભેદ, હા, હ, હ. પ્રશ્ન દસ, સર્વ માંસાહારી પ્રાણીઓ હિંસક છે. કેટલાક પશુઓ માંસાહારી પ્રાણીઓ છે, તેથી કેટલાક પશુઓ હિંસક છે. તેની આકૃતિ દોરીશું. પ્રાણીઓ હિંસક છે તે માટે સાધ્યપદ, માંસાહારી મધ્યપદ, પશુઓ તે માટે પક્ષ, સર્વ છે હા, કેટલાક છે હ, કેટલાક છે હ. આકૃતિ પહેલી, ભેદ, હા, હ, હ. સો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો જોવા માટે જોડાઈ રહો તડી બાલ તત્વજ્ઞાન ગુણના સાથે. જય રામાપીર.